જય ગુરુદેવ.
જય ગુરુદેવ બાપુ, જય ગુરુદેવ.
જય ગુરુદેવ.
બાપુ.
હા જી, બોલો બોલો.
અક્કલદાસની વાણી છે.
હા.
રૂડારામ વાણિયા રે.
હા.
તારો શેઠ નગરમાં છે.
વાહ, ક્યા બાત હે! અરે ભગત, આ તો બહુ ગહન વાણી છે.
હા.
અકલદાસની વાણી છે એ તો પાકું, રૂડારામ વાણી અરે તારો શેઠ નગરમાં છે, બરાબર છે, પણ બહુ અતિ ગહન વાણી છે.
આને સમજણ આપવાનું બાપુ મને.
સારું, તો સાંભળો ધ્યાનથી, બરાબર?
બોલ.
તો ભગત, આ ગહન વાણી છે, ધ્યાનથી સાંભળજો, બરાબર?
ભલે ભલે.
હવે એ પહેલાં આપણે વાણી જોઈએ કે રૂડારામ વાણિયારે તારો શેઠ નગરમાં છે, ચાંદા સુરતથી તેજ અપારા જલહલ હિરલા ઝળકે, બરાબર? પછી કહે છે કે 10 દરવાજા લાખો ખડકી 50 કરોડમાં પ્રેમી અષ્ટકમલ પર વસે ઓલિયા. જો આ એક પોઈન્ટ છે કે અષ્ટકમલ પર વસે આત્મા, ઓલિયા મતલબ આત્મા, શબ્દ, બરાબર? અષ્ટકમલ પર વસે ઓલિયા રૂપી આત્મા નવલખ છે માય નેમી. એની અંદર પાછા નવલખ નેમી છે, બરાબર? પછી કહે છે કે 33 કરોડ માય દેવ કચેરી. હવે 33 કરોડ તો એની અંદર આપણી આ દેહની અંદર દેવ કચેરી છે. અને 16 પુરુષમાં રાચે. હવે 16 પુરુષ આપણી અંદર રાચી રહ્યા છે દેહમાં. પછી ગગનમંડળ ખેલે પૂતળી. હવે ગગનમંડળ ખેલે પૂતળી, આ પૂતળી સુરતા તરફ ઈશારો છે, બરાબર? પછી નવરંગ પાત્ર નાચે, એની આગળ પાછા નવરંગ પાત્ર બીજા છે, એ નાચી રહ્યા છે, બરાબર? પછી કહે છે કે હાટ હાટ બજારું ગલી ચૌટા રૂપ દીપમાય ધરિયો, 999 માય નદી ચલત હે દલ ભીતરમાં દરિયો. આ બજારે રતન હીરલા માનવીના મન મોસે, બરાબર? પારખું હોય તે કરી લ્યો પારખા, જોનારા તે ઊભા રહેશે. હવે આનો અર્થ શું છે કે જે પારખું હોય છે, ભક્તિ ભજન કરનારો હોય છે, રસ્તે ચાલનારો હોય છે, બરાબર, એ જ એને પરખ કરશે, એની પારખ કરી અને મુક્તિ મોક્ષને પ્રાપ્ત કરે. બાકી જોનારા તે ઊભા રહેશે. જોનારા એટલે કથણી બકણી કરનારા, ખાલી વાતો કરનારા, કોરું જ્ઞાન ફૂંકનારા, બરાબર? બાકી રસ્તે જે હાલનારો હશે એ ત્યાં સુધી પહોંચી જશે. ત્યાં અષ્ટકમલ પર જ્યાં વસે આત્મા, એ આત્મા સુધી પહોંચી જશે. હવે અહીં અષ્ટકમલનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે, તો આઠમું કમળ કયું છે? હવે આપણા શરીરમાં તો 7 કમલ છે, જેમ કે મૂલાધાર, જળકમળ, મણિપુર ચક્ર, મણિપુર કમલ, અનાહત કમલ, કંઠ કમલ, બરાબર? પછી આજ્ઞા કમલ અને સહસ્રાર કમલ દસમા દરવાજા મસ્તકના મધ્ય ભાગમાં, બરાબર? તો હવે આઠમા કમળની વાત કરી છે કે અષ્ટકમલ પર વસે આત્મા.
તો હવે આઠમું કમળ કયું હશે? બરાબર, આપણે વાત કરીએ હમણાં, ધ્યાન દેજો, બરાબર. તો જે પારખું હોય ને તે કરી લ્યો પારખા, એમ કહે છે કે જોનારા તે ઊભા રહેશે. એટલે જોનારાનું તો કામ જ નથી, વાતું કરનારાનું તો, બરાબર. રસ્તે હાલશે તે જ કામ કરે છે. બાકી જોનારા જેમ કે તમે મોરબી તમારે વાંકાનેર જવું છે તો મોરબી ઊભા ઊભા તમે મોરબી વાંકાનેર વાંકાનેર કરશો તો કોઈ દી નહીં આવે, એ જોનારો થયો, બરાબર. પણ એ રસ્તે હાલવાનું શરૂ કરી દીધું, વાહનમાં બેસી ગયો, રિક્ષામાં કે અન્ય કોઈ વાહનમાં બેસી તો એ વાંકાનેર પહોંચે. પણ મોરબી ઊભા ઊભા જોતા રહેશે, વાંકાનેર વાંકાનેર કરતા રહેશે, એટલે એ કથણી બકણી કરતા રહેશે, એ જોનારા થયા કહેવાય. એ તો ઊભા રહી જાય, એ વાંકાનેર કોઈ દિવસ પહોંચી શકે નહીં, બરાબર. લખને વાલા લખી ગયા, જડનારાને જડશે. હવે લખને વાલા લખી ગયા મતલબ એક તો આ વાણી પણ લખી ગયા સંતો, લખવાવાળા જે સંતો છે વાણી લખીને ગયા છે, બરાબર. હવે વાણી પ્રમાણે ચાલશે, સમજશે અને પછી સાચા સદગુરુ મળશે, બરાબર. તો એ જડનારાને જડશે. હવે જે જડનારાને જડશે, કોઈક વ્યક્તિને એ જડશે, બરાબર. સિદ્ધ્યા અકલદાસ ભીમ ચરણે મથનારાને મળશે. હવે સિદ્ધ્યા અકલદાસ ગુરુ ભીમના ચરણે તો મથનારાને મળશે. જેમ કેમ આપણે દૂધમાં મેળવણ નાખીને દહીં જમાવીને પછી એમાં મનોમંથન કરો, મથો તો એમાંથી ઘી નીકળે. એવી રીતે જે કોઈ મથ આ દેહની અંદર મથશે, બરાબર, તો એ મથનારાને મળશે, એ ઘીને પ્રાપ્ત કરી શકશે, આત્મરૂપી ઘીને, બરાબર. હવે ભગત આ જે આખી સમગ્ર જે વાણી છે ને એ સમાધિથી થયેલ આ એક દર્શન રજૂ કરે છે. બધી આ વાતો જે છે એ ભીતરના ભેદ ખોલે છે. હવે આઠમું જે કમલ વિશે વાત કરી છે ને, તો આઠમા કમલ વિશે તો એક જગ્યાએ જીવણ બાપા પણ કહે છે. જીવણ બાપાની એક વાણીમાં આઠમા કમલનું વાત આવી છે કે એ તો જીવણની નજરુમાં આયો મોરલો, ગગન મંડળ ઘર આયો, ઊંચો જોયો આસમાને, ચોડો જોયો સવાયો, બરાબર. કહે છે કે એ તો જીવણની નજરુમાં આવ્યો, મતલબ દાસ જીવણ બાપાની નજરુમાં આવ્યો. કોણ? મોરલો. મોરલો એટલે આત્મા કે શબ્દ. ગગન મંડળ ઘર આવ્યો. ગગન મંડળ એટલે આપણા દસમા દ્વારના ઘરે એ મોરલો છે, ત્યાં આવ્યો, ત્યાં પ્રગટ થાય છે. પછી કહે છે કે ઊંચો જોયો આસમાને, ઊંચો જોયો તો આસમાને બધાથી ઉપર, અને ચોડો જોયો તો સવાયો, બધાથી ચડ્યા તો. હવે માપ કરું તો માપમાં ન આવે, કારણ કે એનું માપ તો મપાય એવું નથી, અપરંપાર છે. અને નયન કમલમાં સમાયો. જો અહીંયા વાત કરી છે કે નયન કમલમાં સમાયો, આ નયન કમલ છે ને એ આઠમું કમલ છે. આ નયન કમલ એ જ આઠમું કમલ છે. કારણ કે નયન એટલે શું થાય? નયન એટલે આંખો, આંખો એટલે કઈ? જ્ઞાન દ્રષ્ટિ. જ્ઞાન દ્રષ્ટિ કોણ? એટલે આ સુરતાની આંખો કીધી છે. નયન કમલ સમાયો એટલે નયન કમલ એટલે કે જે આપણી આંખો છે એને ચંદ્ર સૂર્ય એને નયન કમલ પણ કહેવાય છે, બરાબર. પણ અહીં સુરતા તરફ ઇશારો છે કે સુરતા રૂપી આ નયન કમલમાં સમાયો એટલે સુરતાને આઠમું કમલ કીધું છે. હવે સુરતા રૂપી નયન કમલમાં સમાયો એટલે સુરતાની અંદર જે શબ્દ છે, સુરતાની અંદર ચિત્તરૂપી સુરતાની અંદર જે આત્મા છે, અરે તું તો આવડા રૂપ ક્યાંથી લાવ્યો? મોરલો મસ્ત મર્ત લોકમાં આવ્યો. કારણ કે આ મોરલો આત્મારૂપી મોરલો મૃત્યુ લોકમાં આવ્યો છે, પણ છતાં એ તો મૃત્યુથી પર છે.
હા.
બરાબર? તો હવે આ નયન કમલ જે છે એને જ સુરતાનું કમલ કહેવામાં આવ્યું છે. એ જ આઠમું કમલ છે આ સુરતા રૂપી, બરાબર? તો હવે આપણે એ આખી વાણી જોઈએ, બરાબર? તો હવે આનો અર્થ શું બને છે કે મનને છે ને અહીં વાણીઓ કીધો છે. વાણીઓ કોને કહેવાય? વેપાર કરતો હોય તે જ વાણિયા. જોજો, બધા વેપારી જ હોય ને.
હા.
તો આ દેહની અંદર જાજા ભાગે વેપાર કોણ કરી રહ્યો છે? મન જ કરી રહ્યો છે ને.
હા, મન.
હે, પાંચ કર્મેન્દ્રિયોને ચલાવનારો મન જ છે.
હા.
ઘણીવાર હું કહું છું કે શરીર પર ઇન્દ્રિયો, ઇન્દ્રિયો પર મન, મન પર બુદ્ધિ.
હા.
તો આ શરીર જે છે આપણું એની પર ઇન્દ્રિયો છે, હાથ પગ લિંગ ગુદા અને વાણી.
હા.
પછી ઇન્દ્રિયો પર મન, એ હાથ પગ લિંગ ગુદા અને વાણી પાંચ ઇન્દ્રિયોને ચલાવનારું મન છે.
હા.
એટલે આ મન વાણીઓ છે, બરાબર? અને આત્માને શેઠ કીધો છે.
હા.
આત્મા છે ને એ શેઠ છે. પછી 10 દરવાજા એટલે બધાને ખબર હોય 10 દરવાજાની, બરાબર?
હા.
કે 10 દરવાજા એટલે બે કાન, બે આંખ, બે નાસિકા, બે ગુહ્ય ઇન્દ્રિય, મુખ અને બ્રહ્મરંધ્ર, બરાબર?
હા. હા.
52 ખડકી એટલે હવે અહીં તમે આપણે જોયો કે આપણે જે 10 દરવાજા વિશે વાત કરી તો થઈ ગઈ બધી, બરાબર? જેમ કે બે કાન, બે આંખ, બે નાસિકા, બે ગુહ્ય ઇન્દ્રિય, મુખ અને બ્રહ્મરંધ્ર, બરાબર?
હા.
આમ 52, આમ 10 આ થઈ ગયું, બરાબર? 10 દરવાજા. પછી હવે 52 ખડકી એટલે શું થાય છે? 52 ખડકી એટલે અવિદ્યા, અસ્મિતા, રાગ, દ્વેષ, અભિનિવેશ એ પાંચ મહાકલશ છે.
હા.
આકાશ, વાયુ, તેજ, જળ અને પૃથ્વી એ પાંચ તત્વો. શબ્દ, સ્પર્શ, રૂપ, રસ અને ગંધ એ પાંચ વિષયો. આંખ, કાન, નાક, જીભ અને ચામડી એ પાંચ જ્ઞાન ઇન્દ્રિયો. હાથ, પગ, મુખ, ગુદ્દા અને લિંગ એ પાંચ કર્મેન્દ્રિયો.
હા.
અન્નમય, મનોમય, પ્રાણમય, આનંદમય અને વિજ્ઞાનમય એ પાંચ કોષ છે, બરાબર? પછી અપાન, ઉદાન, વ્યાન, સમાન અને પ્રાણ એ પાંચ પ્રાણ, બરાબર? અને નાગ, જેમ કે પાંચ આ પ્રાણ થયા પછી નાગ, કુર્મ, કૃકલ, દેવદત્ત અને ધનંજય એ પાંચ ઉપપ્રાણ છે, બરાબર? પછી મન, બુદ્ધિ, ચિત્ત અને અહંકાર અને અંતકરણ, બરાબર? રજસ, તમસ અને સત્વ એ ત્રણ ગુણ, સ્થૂળ, સૂક્ષ્મ, કારણ અને મહાકારણ એ ચાર આ કારણ. આમ કુલ 51 બ્રહ્મરંધ્ર એ દસમું દ્વાર મળી કુલ 52 ખડકી થાય છે. હવે અહીં બ્રહ્મરંધ્ર શબ્દ બે વાર વાપરવામાં આવ્યો છે, બરાબર? દસમા દ્વારની અંદર પણ બ્રહ્મરંધ્ર શબ્દ લેવામાં આવ્યો છે, બરાબર?
હા.
એટલે અહીં બ્રહ્મરંધ્રને અલગ જ ગણો, ટોટલ 51 થયું. અને બ્રહ્મરંધ્ર છે ને ઓલો ટોટલ 50 થયા, બ્રહ્મરંધ્ર છે ને એ 51મું છે, બરાબર?
હા.
આ બ્રહ્મરંધ્ર દસમું દ્વાર મળી કુલ આ 52 ખડકી થાય. જેમ કે 51 આગળના, પછી બ્રહ્મરંધ્રને 52મું ગણ્યું છે, કારણ કે બ્રહ્મરંધ્ર એ બધું ભેગું થઈને ટોટલ 52 ખડકી થાય. હવે બ્રહ્મરંધ્રમાં આત્મા જે છે ને 52 એટલે 52 ખડકી એટલે 52 અક્ષરોને ચલાવનારો આત્મા છે.
હા.
દસમા દ્વારની અંદર આને જ 52 ખડકી કહેવાય છે અને દેહ પણ 52 અક્ષરોથી બનેલો છે. અને આ 52 52 અક્ષરો દેહની અંદર કીધા છે, બરાબર?
હા. હા.
હવે નવલક્ષ દ્વાર એટલે મનોનિગ્રહ એક, બરાબર?
હમ.
પછી વાસનામય, નિર્મળતા, દ્રઢ વૈરાગ્ય, શ્રદ્ધા, ચિત્ત, બરાબર?
હમ.
પછી એક શુદ્ધિ, પછી સાત્વિક ભાવ, પછી આધીનતા અને સદબુદ્ધિ, પછી 50 લાખ પ્રેમી એટલે કે ધ્યાન, ધારણા, ધીરજ, વૈરાગ્ય, વિવેક, બરાબર?
હમ. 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 હમ.
વિચાર, મૈત્રી, કરુણા, મૃદિતા, ઉપેક્ષા, સમા, દયા, દ્રઢતા, સમ, દમ, તિતિક્ષા, સેવા, શીલ, સંતોષ, સત્સંગ, શુભાંક્ષા, જ્ઞાનગોષ્ઠી, સદભાવ, સરળતા, ઉત્સાહ, સન્મતિ, સુરતી, સુરતા, નૂરતા, ચિત્તશુદ્ધિ, સદાભાવ, નિષ્ઠા, સમાનતા, નમ્રતા, સભ્યતા, આધીનતા, સમાધાન, જ્ઞાન, વિજ્ઞાન, નિવૃત્તિ, ઉપરામવૃત્તિ, શાંતિ, ઈંગલા, પિંગલા, સૂક્ષ્મણા, પરાવાણી, બરાબર?
હમ. હમ.
અને પરાભક્તિ, સમા, નિર્ભયતા, મોક્ષ ઈચ્છા, આ 50 પ્રકારના લક્ષ સેવનથી આત્મતત્વને ઓળખી શકાય છે ભગત.
હમ. હમ. હમ.
ખ્યાલ આવ્યો?
હા.
હવે પછી ગુરુગમ જ્ઞાનને અમૂલ્ય રત્નો કહ્યા છે, કારણ કે સદગુરુને આ રત્નોના ગાંધી કહ્યા છે, બરાબર?
હમ.
ગાંધી. હવે 16 પુરુષ એટલે શું, બરાબર?
હમ.
જેમ કે 5 કર્મેન્દ્રિયો, 5 જ્ઞાનેન્દ્રિયો, 4 અંતકરણ મળી કુલ 14 દેવતાઓ, જીવ અને ઈશ્વર મળી કુલ 16 પુરુષ આ કાયારૂપી કચેરીમાં બેઠેલા છે, બરાબર?
હમ. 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 હમ.
આ 16 પુરુષ મતલબ આ કાયારૂપી કચેરીમાં બેઠેલા છે, બરાબર?
હમ.
એ દેવસભામાં અનેક જાતના વાજિંત્રો વાગ્યા કરે છે.
હમ.
ત્યાં 9 પ્રકારની ભક્તિ, શ્રવણ, મનન, કીર્તન, આત્મનિવેદન, દાસ્ય, સખા, અર્ચન, સ્મરણ, ચરણ પૂજાથી બુદ્ધિરૂપી નર્તકી નાચ કર્યા કરે છે.
હમ.
સતમાર્ગમાં આવતા સત્સંગરૂપી બગીચામાં સદગુણરૂપી 18 ભાર વનસ્પતિઓ આવેલી છે, બરાબર?
હમ.
હવે સત્કર્મરૂપી અનેક બીજકવાળા દાડમના ફળો પણ ત્યાં છે. અને અરે એટલું જ તો નહીં, પણ પૃથ્વી પરના સૂર્ય ચંદ્ર કરતાં અનંત ગણું તેજ આપનારા એમાં અનેક જ્ઞાનના રત્નો છે.
આ જ્ઞાનરૂપી ખજાનો જો તમને મળી જાય તો એ અખૂટ છે, એ ખૂટે એમ જ નથી.
હમ.
આ અખંડ અવિનાશી આત્મધનથી વિપત ટળી જશે.
હમ.
હવે અકલદાસ કહે છે કે જો તમે એ આત્મરૂપી ઝગમગતા હીરાને મેળવવાની ઈચ્છા ધરાવતા હોય તો સાચા સદગુરુના સંગથી સહેજે મળી જાય.
હા.
ઢોંગી પાખંડીથી નહીં, સાચા સદગુરુની વાત અહીં કરી છે.
હમ.
હવે સાચા સદગુરુ કોને કહેવાય?
હમ.
જેમ આપણે નયન કમલ કીધું, જીવણ બાપાને સાચા ગુરુ ભીમ સાહેબ મળ્યા, બરાબર?
હમ.
અને ભીમ સાહેબને ખેતરમાં ઉપદેશ, ભીમ સાહેબે દાસી જીવણ બાપાને ખેતરમાં ઉપદેશ આપ્યો હતો, જ્યાં કોઈ પ્રકારની ક્રિયાકાંડ નહોતો, કોઈ પગ ધોવાનું પાણી પણ નહોતું, પગે નહોતા ધોરાવ્યા, ચરણ કમળ છે એવું નહોતું કીધું, ઓલું ચરણામૃત છે એવું નહોતું કીધું, કોઈ વસ્તુ નહોતી.
હમ. હમ.
ખેતરમાં ઉપદેશ આપી દીધો અને વચ્ચે એક રૂપિયાનું સ્થાન નહોતું. હવે અત્યારે તો કરોડો રૂપિયા લે છે.
હમ.
એટલે જ્યાં સાચા ગુરુ અને સાચા શિષ્ય હોય ત્યાં માયાને ભગત બિલકુલ સ્થાન નથી. આ નોટ કરજો.
હા.
અને જ્યાં માયા છે ને ત્યાં ભક્તિ નથી, અને ભક્તિ છે ત્યાં માયા નથી.
હમ. નથી.
આ નોટ કરજો, બરાબર? એટલા માટે હું ઘણીવાર કહું છું કે લાય 15ને આવી જાય અંદર, આવાથી મુક્તિ ન થાય.
હમ.
લાલચી ગુરુને લોભી ચેલા, અંતે બે ઠેલમ ઠેલા, આનાથી મુક્તિ થાય જ નહીં, કોઈ દિવસ ન થાય.
હમ.
કારણ કે સાચા સદગુરુ માત્ર ભાવના ભૂખ્યા હોય છે, ધનના ભૂખ્યા હોતા નથી. પણ અત્યારે ધન જ ભેગું કરે છે, તો હવે એને કઈ રીતે ગુરુને શિષ્ય માનવા? કારણ કે એ પણ હું કહું છું કે હોય ગુરુને શિષ્ય સાચા ત્યાં પ્રેમ જ્યોત પ્રકાશ.
હા.
હવે અહીંયા તો પ્રેમની જ્યોત પ્રકાશ થતી જ નથી, અહીંયા તો માયાની જ્યોત પ્રકાશ થાય છે. 500 નંબર ને 200 નંબર ને હે કરોડોના ઢગલા, આ તો માયા થઈ.
હા. હમ.
તો અહીંયા તો માયાની જ્યોત પ્રગટી છે, બાકી પ્રેમની જ્યોત પ્રગટ થઈ નથી.
હમ.
આ નોટ કરજો, બરાબર? હવે આ અખંડ અવિનાશી આત્મધનથી વિપત ટળી જશે.
હમ.
અકલદાસ કહે છે કે જો તમે આત્મરૂપી ઝગમગતા હીરાને મેળવવાની ઈચ્છા ધરાવતા હોય તો સાચા સદગુરુના સંગથી સહેજે મળી જાય. સાચા સદગુરુનો જો સંગ થઈ જાય ને તો સહેજમાં મળી જાય.
હમ. હા.
બાકી અત્યારે સહેજમાં તો હું આખી જિંદગી નીકળી જાય તોય કોઈને મળતું નથી, કારણ કે સાચા સદગુરુ છે જ નહીં, ખોટા મળ્યા, ધંધાવાળા મળ્યા. જેને પૈસા જ મતલબ છે, સબકો તેરી જેબ સે નાતા તેરી જરૂરત કોઈ નહીં. ઘણી વાર કહું છું એના જેવું છે, બધાને ખીચાય મતલબ છે, બાકી માણસની એની પાસે કોઈ કિંમત નથી, બરાબર?
હા.
પરંતુ એની શરત એવી છે સાચા સદગુરુની કે મારા ગુરુ, કોણ કહે છે?
હમ.
અકલદાસ, કે મારા ગુરુ ભીમદાસ બાપાએ જેવા એ હીરાને મેળવનાર જો મળે તો, જેવી રીતે ભીમદાસ બાપાએ હીરાને પ્રાપ્ત કર્યો અને એવા ગુરુ જો મળી જાય તો મેળ પડે તેમ છે.
હમ. હમ.
બાકી તો શું કોડિયું ભેગી કરનારા સંગથી મેળ પડે તેમ નથી. કોડિયું એટલે શું? આપણે નથી કહેતા કોડા, કોડા એટલે બુદ્ધિ વગરના, કોડિયું એટલે કોડિયું ને કોડા.
હા. હા.
હવે આવા જ ભેગી કરનારા હોય એટલે ખાલી દરિયાના કાંઠે તમે કોડિયું જો એટલે ખાલી હોય, જીવ તો વયો ગયો હોય.
હા.
એમ એની અંદર કોરું જ્ઞાન છે, અભ્યાસ નથી, કોરું જ્ઞાન છે, આત્મ પરમાત્મ શબ્દની જેને ઓળખાણ નથી કરી, એ બધા કોડિયું ભેગી કરનારા ગુરુઓ છે.
હા.
એનાથી કાંઈ મળે નહીં. કોડિયું ભેગી કરનારા સંઘથી મેળ પડે નથી. કોડિયું એટલે શું? કોડિયું કોડા, ચેલિયું ચેલા, જ્ઞાનહીન વિવેકહીન, એને કંઈ ખબર પડતી નથી.
હા. હા.
એટલે આવાને બધાને ભેગા કરે કોડિયું ભેગી કરનારાને, એના સંઘથી મળે એમ નથી.
હમ.
એટલે કોડિયું ભેગી કરનારા જે ગુરુ હોય ને, ચેલિયું ચેલાને, આ બધા કોડા વિવેકહીન એવાને ભેગા કરીને મંડપને કરે ને મેળા કરે ને પછી ધન ભેગું કરે ને હડફે ને લૂંટે, એ તો ધંધો છે. એવાથી કોઈ દિવસ મળે જ નહીં.
હા.
એવાથી પરમાત્માની ઓળખ થાય એવું છે જ નહીં. કારણ કે સ્વયં કોડિયું ભેગી કરનારા ગુરુ નથી થઈ, એ તો કોડિયું ભેગી કરનારા છે, એના સંગથી તો મેળ પડે એમ જ નથી.
હા.
કોડિયું એટલે ધન દોલત ને મેળ્યું ને મોલાત ને એસવારામ ને બિચારા વિવેકહીન ચેલા હોય, ચેલિયું ચેલા, એને કોડિયું કીધી, કોડાને કોડિયું કીધું, કારણ કે બુદ્ધિહીન છે, એને વિવેક નથી, એટલે ઓલાને ઓળખી નથી શકતા ધંધાવાળા ગુરુને, બરાબર?
હમ. હા. હમ.
હવે અક્કલદાસે આ થાનમાં સમાધિ લીધી, એ અક્કલદાસ છે.
હા.
તો ભગત, કહેવાનો મારો મુદ્દો એવો થાય છે કે આ જે વાણી છે એટલી ગહન વાણી છે કે આ રસ્તે ચાલવું, પણ એમાં એક જ પોઈન્ટ જે આપે છે વચ્ચેમાં કે અષ્ટકમલ પર વસે ઓલિયા.
હમ.
અષ્ટકમલ જે છે ને એ અષ્ટકમલ મુદ્દો એ શ્રેષ્ઠ મુદ્દો છે.
હમ.
હવે અષ્ટકમલ એટલે એ જ નયન કમલ કીધું છે.
હમ.
નયન કમલ એટલે સુરતા કમલ, એની ઉપર વસે છે કોણ?
હા.
અષ્ટકમલ પર વસે આત્મા. એટલે સુરતા રૂપી અષ્ટકમલ ઉપર આ આત્મા વસે છે, બરાબર?
હમ. હમ.
સમજાઈ ગયું?
હા.
અને ભગત, આમાં તો બહુ ઊંડું ઉતરવું પડે છે, કારણ કે વાતું આમાં કાંઈ ભેગું થાય એમ છે નહીં.
સાચી વાત.
સાચા સદગુરુ પહેલાં તો ગોતવા પડે છે. અત્યારે જ્યાં જોવો ત્યાં ધંધા ધંધા ધંધા, હે રાગ દ્વેષ વાદ વિવાદ, એક કે હું મોટો, બીજો કે હું મોટો, ત્રીજો કે હું મોટો, એક કે આ અમારી પાસે મુક્તિ, બીજા કે અમારા પાસે મુક્તિ, એક બીજી વાત કરતો હોય, એક બીજો ત્રીજી વાત કરતો હોય, કોઈ નાભીમાં ધ્યાન ધરાવે, હે કોઈ હૃદયમાં ધ્યાન ધરાવે, કોઈ ત્રિકુટીમાં ધ્યાન ધરાવે, કોઈ દસમા ધ્યાનમાં ધ્યાન ધરાવે. આમાં માનવું કોનું?
હા.
આમાં કોણ સાચું ને કોણ ખોટું?
હમ.
તો કોણ સાચું ને કોણ ખોટું છે એની ખબર ક્યાંથી પડે? કે જો ધન ભેગું કરતો હોય, ધન દોલત ભેગું કરતો હોય, સમજી લેજો આનું બધી સાધનાઓ ખોટી જ હોય.
હા.
એની પાસે જ્ઞાન પણ હોય ને એ કોરું હોય, ભલે ને ગમે એવું જ્ઞાન કરે. આપણે આ વાણીની વ્યાખ્યા કરી તો આ વાણીની વ્યાખ્યાથી ભગવાન મળી જાય, પરમાત્મા મળી જાય, કોઈ દી ન મળે.
નો.
એ રસ્તે હાલવું પડે. કોરું જ્ઞાન ફૂંકનારા વધારે છે, પણ કોરું જ્ઞાન કથણી બકણી કરે પણ તમને ભજન ભક્તિ શું બતાવે છે એ મેન મુદ્દો છે.
હા.
તમને ઊભા કઈ જગ્યાએ રાખે છે?
હા.
હે, તમને તમારી પાસે 52 અક્ષરી કથણી બકણી કરે અને પછી ઊભા રાખી દે, સત્યના છોડીને માયાવી જગ્યામાં તમને ઊભા રાખી દે તો કોઈ દી ભક્તિ થવાની જ નથી.
નથી થવાની.
હવે માયાની જગ્યામાં ઊભા રાખી દે છે, પછી મહિનો ને 2 મહિના 6 મહિના થાય, ચેલ્યું ચેલા બધા ભેગા થાય ને મંડપ કરે ને મેળો કરે હે, અને પછી એના પૈસા હડપે. તો હવે આ શું ભક્તિના લક્ષણો છે?
હા.
માતા ગંગા સતી ના પડે મંડપને મેળા કરે તો પાન બે અધૂરિયાના કામ. હે, અંતકરણથી પૂજાવાની આશા એને ક્યાંથી લાગે હરિનો રંગ?
હમ.
આ ચોખ્ખું માતા ગંગા સતી ના પાડે છતાં આ લોકો કર્યા કરે ત્યારે, એટલે સમજી જવાનું કે આમાં કાંઈ હોય નહીં.
હમ.
બાકી જેની સુરતા શબ્દમાં લાગી ગઈ, જેની ચિત્તરૂપી સુરતા અષ્ટકમલ ઉપર જે આત્મા છે એમ ત્યાં લાગી ગઈ, એને ક્યાં કાંઈ કરવાની જરૂર છે? હવે એ ચિત્તરૂપી સુરતા અષ્ટકમલ ઉપર જે આત્મા છે ત્યાંથી અલગ કરી અને ફરી માયામાં મંડપને મેળામાં લગાડી તો એ ભક્તિથી બહાર પડી ગયો, નીકળી ગયો.
હમ.
કારણ કે જેની સુરતા શબ્દમાં લાગી ગઈ છે એની પાસે બીજો તો ટાઈમ હોતો જ નથી,
હા.
કારણ કે એની સુરતા શબ્દમાં જ લાગેલી છે. હવે બીજામાં ક્યાંય સુરતાને લગાડે તો એ માયાથી ભટકી ગયો.
હમ.
એટલે આ બધા જે કરતા ફરે છે ને મંડપ ને મેળા ને આ ને તે ને XYZ ને, એ માયા એ ભટકી ગયા છે. એ સુરત કમલથી અલગ પડી અને એની સુરતા માયામાં વિષય વાસનામાં ભટકાઈ ગઈ છે અને ધન દોલત ભેગું કરવા માંડ્યા છે.
હા.
બરાબર નથી કહેતા કે ભાઈ ભજન ભક્તિ ભજનમાં ભડકો મૂકીને માંડ્યા હંગરવા નાણાં, જગતમાં પાખંડવાળા પૂજાણા.
હમ. હા.
તો આ પૂજાવાની આશા રાખે છે બધા પાખંડવાળા જ થયા.
હા.
સત્ય કોઈ દી પૂજાય નહીં, પૂજાવાની કોઈ દી દાવો ન કરે, પાખંડવાળા જ પૂજાવાનું આ નાટક કરે, ઢોંગ કરે, જગતને બતાવે.
હા.
પછી ઓડિયો ને વિડીયો બનાવીને મૂકે યુટ્યુબ ચેનલ ઉપર અને ટીવીમાંથી, એટલે લોકો થાય પ્રભાવિત.
હમ. હા.
બાકી સાચા જતી સતી તો સંતાણા, જગતમાં પાખંડવાળા પૂજાણા. ભક્તિ ભજનમાં ભડકો મૂકીને કે ભક્તિ ભજનમાં ભડકો મૂકીને મૈંડા હંગરવા નાણાં.
હા.
ભક્તિ ભજનમાં આગ લગાડી દીધી ને નાણાં જ હંગરવા માંડ્યા, ભેગું કરવા માંડ્યા, કરોડોનું બેંક બેલેન્સ, 50 લાખની ગાડીઓ. એટલે આ ટોટલ ધંધો છે આ, એમાં એકેય મુક્તિનું સ્થાન નથી. અને જબરજસ્તી ઠોકી બેહાડે ના અમે જ મોટા જ્ઞાની, અમારા જ વાડામાં મુક્તિ.
હા.
હે, આ બધું આવું નાટક થયેલું છે, બીજાને પાડવાનું ને અમે મહાન. એટલે સમજી લેજો આમાં ક્યાંય કાંઈ નથી.
હમ.
સાચા સંત પાસે કામ, ક્રોધ, લોભ, મદ, મોહ, શબ્દ, સ્પર્શ, રૂપ, રસ, ગંધ, છલ, કપટ, ઈર્ષા, નિંદા, તારી મારી, હું મેં મેં, ખેદ, ખોદરી, વાદ વિવાદ, માન, મોટા અહંકાર, બડાઈ, આવું કાંઈ સાચા સંત પાસે ન હોય.
ન હોય.
એની સમાન દ્રષ્ટિ હોય, બધાને હરખા માનતા હોય. એની પાસે ઊંચ નીચ છે જ નહીં, તારું મારું છે જ નહીં, કોઈ વસ્તુ એની પાસે છે જ નહીં ને, એને સંત કહેવાય.
હમ. હા.
બાકી તો બધા ધંધા. સારું, તો વાણીને વિરામ આપશું.
હા, ભલે.
આ તો સંત અકલદાસની જય, ગુરુ ભીમદાસ બાપાની જય, સત્ય સનાતન ધર્મની જય.
જય. જય. જય.